અહીંયા હલો હલો ગટુ, અમે છે ને તમારે છોકરાની ચકરીની હગીની વાત લઈને આવો છો. મુને ભૂલાઈ, અમારે એક હગો છે, બીજા બે જણા અમે આવે છે, એટલે તમે છે ને અમે આવો છો અત્યારે હગઈની વાત લઈને તમારે છોકરાની. અલ્યા એ બધું તમારે શું કોમ છે? ચોનો છે ને ચિયા ગોમનું છે ને તમારે હગું કરવાથી કોમ? તમે ત્યારે હું નહીં બેઠો, તમે તાર કોઈ ચિંતા ના કરો યાર. હા, અને હું શું કહેતો હતો, આજનો દાડો પેલા ચકરીને ઘરમાં પૂરીને રાખજો ને. શું કેમ ગોંડા છે, ગોંડા કરે છે ને એટલે. હો, અલ્યા હારું હારું, એ તો કશો કશો નહીં હો. એ હારું હારું, અમે હમણાં નીકળીએ છીએ. એ અલ્યા આજ તો હે ને મને હરખનો પાર જ નહીં, કારણ કે મારા ચકરીની હગાની વાત હોમેથી આવી છે અને મારો હગો બાપડો બગો હગાની વાત લઈને આવે છે મારા ચકરીની. એટલે પણ મારે હવે એક કોમ કરવું પડશે, ચકરીને તૈયાર કરવો પડશે. એટલે ચકરી ઓમાય ઓમ ઓય મર. હવે કાકા શું છે આખો દાડો તમારે એક તો ઘડીક થઈને બોલાવો છો, વિમલ નેટ ખીજામથી કાઢું તમે બોલાવો છો જાણ હોય તાન. અલ્યા તું આજનો દાડો વિમલ ના ખાતો બાપા, મારી વાત મોન, તારી હગઈ જોવા આવી છે લ્યા. અરે શું વાત કરો છો કાકા, આજ તો કાકા નક્કી કર્યું છે કે જે મારું હગું કરાવે ને એને તો કોરી ઠેલી પાઈ દઉં, એટલે ફરી તો ના જાય ફેરવઈનો. અલ્યા હવે એ નહીં ફરે અને તને ઉભો રે હું તૈયાર કરું, તારા નાના ભાઈને બોલાવું. અલ્યા રોહિત, તને તૈયાર કરજે તું. હવે કાકા એ રોહિત જેવું નવરાવતું હશે, એ પેલી ભેંસના તબેલાની સોણ જેવું મેકાતું હશે.
માણું માણું હું તને તૈયાર કરી મર્યો.
એટલે એ જાને તું અહીંથી.
કાકા, વણ મેં તૈયાર કરી નાખ્યો, હવે હું જઉં છું ભેંસું પાવા. લે ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
એટલે શું કરે છે આ? હવે એકદમ વલ્લાડા જેવો લાગવા માંડ્યો. અને તું છે ને તું જા નીકળ.
હું તો
અલ્યા મહેમાન આવી ગયા, મહેમાન. એ આવો આવો મહેમાન, બેહો બેહો બેહો. એ હગે ગટુ, અમે તો મજામાં જ છીએ, તમે મજામાં છો ને? હવે અમારે તો એકદમ મજા છે. આ બેઠા જુઓ લેલો ડોહો તમારા છોકરાને હગી જોવા આવ્યા છે ઈડે યાર. ચમ મજામાં ને લે લઈ, તમારી હોજમાં એકદમ સુખ શાંતિ છે ને? અમે તો એકદમ મજામાં જ છીએ, તમે મજામાં છો ને? અલ્યા આ મહેમાન છે ચમ તોતડો બોલે છે? હવે યાર હગા ગટ્યું એ બધું તમારે શું કોમ છે? એને બાપડેને થોડી કુદરતી તકલીફ છે ને એટલે બાપડેને જીભ જલાય છે. અલ્યા રોહિત, ફટાફટ લ્યા તું ચા બનાવીને લા, એકદમ લાકડા જેવી ફટાફટ લાવી દેજે બનાવીને.
લે કાકા, ફાટી જશે, દૂધ જ નહીં.
અલા ચા ચા નથી બનાવો કોઈ, તમારા થોકલાને બોલાવો ને, અમે ફટાફટ જોઈ લે એટલે અમારા કલે કોમ છે કલું બધું. હવે લે ગતું તમે ફટાફટ બોલાવો ને પેલા ચકલીને, કારણ કે પછી છે ને હેલ મારે મારે વગર એ ડૂબું નથી ડૂબવા દેતું. કાલે નવી નવી ડોલ પૂરી નાખી, એક પાટા ભેળી. અલ્યા બોલાવો બોલાવો, ઉભા રહો ને. અલ્યા રોહિત, ચકરીને બોલાય ને. રાવીલાલ તારી ઉંમર છે થોડી, જેની ઉંમરમાં ચડવું છે ચક્કરીને ઘોડે. અલ્યા હવે તારે ચોય નહીં સડવું, તું એ ખાટલામાં સોટ ને બેઠા છે, તને શરમ નહીં આવતી?
અહીંયા યાર ગટુ, મેં તમને પહેલે ફોન કરીને કીધું તું, પેલા મહેમાન વાપરી જાય હમણે, કે આ ચકરીને તમે થોડોક તૈયાર કરીને રાખજો યાર, અને દોડતો જુઓ યાર.
હવે આ બધો પેલો નેના નવાનો છે.
અરે મામા, ચમચો મજામાં? તમે તો ઘણા દાડે આયા.
એટલે હવે મરકી યાર, તારો મામો નથી, તારો હગું જોવા આવ્યો છે.
યાર યાર ગટુ, મારું તો માથું સડી ગયું છે મને યાર. મને એક એવી રીસ ચડે છે ને, તમારી શરમ નડે છે ને, હમણાં આ ચકરીને તો મને એક જ છાપ ભેગો ઉલ્લડીને ભોય નાખું.
અલા અલા બગા, આપણે કોઈ ભોય નથી નાખવા. આપણે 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 થુ કરવા આયા છે હોય કન અને આટમ ગોડા ગોલ કલા છે.
એ ગોડું ગોડું ના કર, જેટલાને હગર તોડાઈ નાખે, સમજો.
એટલે હવે હગું તોડવાનું નહીં, આપણે કરવાનું છે. જો બગા, આપણે આ હગું કરવું નહીં. આ તો આ તો ગોડા જેવું છે આવ કે.
સારું, મુએ હો ગોડા જેવો રહ્યો, તું એ તાન ટોટલું નહીં બોલતું, વાત કરી છે.
અલ્યા હવે બંધ થાય, ઈ મહેમાન સી લ્યા.
એ વાપરો છો લેલે ડુહા, આપણે ઓછી ફટાફટ નીકળવાનું કરજો, આપણે હગું નહીં કરવું.
હા હા, યાદ હતા, આ તો આવ કે ગોડા જેવું છે. અલ્યા પણ ઊભા તો રહો, એ મારી વાત સાંભળો. એ મહેમાન ઊભા રહો, ઊભા.
એ ના ના હગા, તમને મોડો ફોન કરું મોડો. હા, રામ રામ.
જો મિત્રો, અમારો વિડીયો તમને ગમતો હોય તો
તો મિત્રો, તમને અમારા વિડીયો ગમતા હોય ને તો લાઈક કરો, બોલાય
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી મિત્રો.
મિત્રો, અમારો વિડીયો તમને ગમ્યો હોય ને તો એને વોટ્સએપ ગ્રુપમાં શેર કરજો ને તમારા દોસ્તોને જોવાનો મોકો.